ચુનડી ગામમાં અતિથિ ગૃહ અને સોના કોમ્પ્લેક્ષનું લોકાર્પણ કરવામાં આવ્યું. ચુનડી ગામમાં પરમ પૂજ્ય ભાગ્યોદય શ્રીજી મહારાજ સાહેબ તેમજ પરમ પૂજ્ય ભગવંત સાધ્વી હિરાણિયા ગુણા શ્રીજી મહારાજ સાહેબ અને દાતા પરિવારોના વરદ હસ્તે અતિથિ ગૃહ અને સોના કોમ્પ્લેક્ષનું લોકાર્પણ કરવામાં આવ્યું. માંડવી તાલુકાના ચુંદડી ગામે નવનિર્માણ પામેલ શ્રીમતી લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર અતિથિ ગૃહ તેમજ સોના કોમ્પ્લેક્ષનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં આ પ્રસંગે પરમ પૂજ્ય ભાગ્યોદય શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 7 અને પરમ પૂજ્ય ભગવંત સાધ્વી હિરાણિયા ગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 7 દ્વારા વ્યાખ્યાન કર્યા બાદ વાજતે ગાજતે દાતા પરિવારો અને મહેમાનોના સ્વાગત સન્માન કરી દાતા પરિવારના હસ્તે દીપ પ્રાગટ્ય કરી, કંકુ ચોખાનો તિલક કરી અને અતિથિ ગૃહના તકદીનું અનાવરણ કરી લોકો માટે લોકાર્પણ કરી અને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જેમાં આ પ્રસંગે મૂળ ગામ ચુનડી, હાલે મુંબઈ રહેતા અને પોતાના ગામ અને વતન માટે હંમેશ ચિંતા કરતા હરખચંદભાઈનું ગામ લોકો અને મહાજન દ્વારા બહુમાન અને સન્માન કરવામાં આવ્યું. અને શ્રીમતી લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગરના પાંચ પુત્ર હોતા ગામ લોકોએ પાંચ પાંડવોનું ઉપનામ આપી અને પાંચે ભાઈઓનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે હરખચંદભાઈની આંખોમાં હરખના આંસુ વહી નીકળ્યા હતા અને તેમના વડીલોના સ્વપ્નને સાકાર કરવાની વાત કરી હતી અને પોતાને ભાગ્યશાળી ગણાવ્યા હતા. જ્યારે સોના કોમ્પ્લેક્ષના દાતા ચુનડીના જયંતિભાઈ ગંગર સાથે મિત્રતાનો નાતો ધરાવતા છેક અમેરિકાથી સોનાબેન શાહ અને ડોક્ટર પ્રકાશ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જેઓ વર્ષોથી અમેરિકા વસવાટ કરી રહ્યા છે અને પ્રકાશ શાહના દાદાનું જન્મસ્થળ માંડવી તેમના દાદાના આશીર્વાદથી ચુનડી ગામ ખાતે સોના કોમ્પ્લેક્ષ બંધાવી આપી અને ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. અને આ પ્રસંગે નાનકડા એવા ચુનડી ગામે એક મોટા ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો અને આખું ગામ આ પ્રસંગમાં જોડાયું હતું અને સૌના ચહેરા પર ખુશીની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે હરખચંદભાઈ, તેમની સાથે તેમના વેવાઈ ગાલા કેટર્સવાળા પ્રવીણભાઈ ગાલા, ગઢસીસાના પરમ મિત્ર નવીનભાઈ દેઢિયા, સુરેશભાઈ ગંગર, મગનભાઈ ગંગર, વિનોદભાઈ ગંગર તેમજ રવિભાઈ ગંગર, મહેશભાઈ દેઢિયા, જયંતિભાઈ ગંગર, પ્રકાશભાઈ શાહ અને સોનાબેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં દાતા તેમજ જેમણે પોતાનું યોગદાન આપ્યું હતું તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhsisa.
યથાશક્ય જેટલા પણ હોય, ખાલી આ સુકૃત નહીં, પણ એમ સાંભળ્યું કે અંદરમાં પોતાના યથાશક્ય જેટલી પણ સંપત્તિ મળી હોય યથાયોગ્ય રીતે જીવોના હિત માટે, ચાહે પછી મનુષ્ય હોય કે ચાહે પછી કોઈ પણ જીવદયાના ક્ષેત્રો હોય, એના અંદરમાં એનો ઉપયોગ કરીને પોતે લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવીને જીવનને પણ સફળ બનાવી રહ્યા છે. વિશેષ આશીર્વાદ આપીશું કે એમને મળેલા સંયોગો એમને ભવાંતરના અંદરમાં પણ આવી લક્ષ્મી અને મહાલક્ષ્મી બનાવવાના યોગ મેળવીને એ પણ મોક્ષને પ્રાપ્ત કરે, મંગલ ભાવ સે વિરમું છું. હા.
કોશિશ કરીશ. મારું ઇંગ્લિશ કોઈ સમજશે નહીં, મને કચ્છી આવડતું નથી ને હું મારું ગુજરાતી ટ્રાય કરીશ કે તમે સમજી શકો એમ. મારું નામ પ્રકાશ શાહ છે, હું કાર્ડિયોલોજિસ્ટ છું યુએસમાંથી ને મારા વાઈફ છે સોના શાહ. ને હું મારા દાદાનું જન્મ અહીંયા માંડવીમાં હતું, એટલે અમને બહુ ઈચ્છા હતી કે કંઈક અમે કચ્છમાં કંઈક કરીએ. અને અમારા નસીબ એટલા સારા હતા કે મેં 30 વર્ષની ફ્રેન્ડશીપ જે સોના અને જયંતિભાઈની હતી એ અમે 3-4 વર્ષ પહેલાં એમને એમ અમે મળી ગયા ને અમે એટલા સરસ રીતે એ લોકોની ફ્રેન્ડશીપ ને પ્રેમા ને એમની સાથે છે કે જેમ અમને ઘરના જેમ જ રાખ્યા છે, અમને ફેમિલીના જેમ રાખ્યું છે. ને અમને એટલું બધું ગમ્યું કે એ લોકો બધા પાંચ ભાઈઓ એટલા સારી રીતે આવા ટાઈમે રહી. ને મારી ને સોનાની ઈચ્છા હતી કે અમે અમારા પેરેન્ટ્સ માટે કંઈક અહીંયા કરીએ. ને જયંતિભાઈએ અમને આ ચુંદડી ગામનું અમને પ્રોજેક્ટની વાત કરી ને 1-2 વર્ષ પહેલાં તો અમને ખાલી આઈડિયા જ હતો ને 2-3 મહિના પહેલાં મેં જયંતિભાઈ સાથે વાત કરી અને મને એટલું માનવામાં નથી આવતું કે આ 2-3 મહિનાની અંદર તમે કેટલી વસ્તુઓ અહીંયા કને ઊભી કરી. આ એટલું કોમ્પ્લેક્સ, એટલો અમે હું ને સોના પ્રાઉડ છે કે મારા પેરેન્ટ્સ ઉપરથી જોઈને કહેશે કે અમે શું એ લોકો માટે કર્યું. ને આ બધું કાંઈ ન થઈ શક્યું હોત જો પ્રેમા અને જયંતિભાઈ અહીંયા કને હોત નહીં. ને એક આવી નાની ફ્રેન્ડશીપ જે સોના અને જયંતિભાઈની હતી 30 વર્ષ પહેલાં, અમે આટલો ટાઈમ પછી મળી ને એકબીજાની ઓળખાણ આવી રીતે પાછી થઈ. અને હું માનું છું કે એ ભગવાનની રીત છે અમને આવા ગામમાં લાવવાની. તમે વિચાર કરો કે અમે અમેરિકાથી આવા ચુંદડી નાના ગામમાં અમે આવ્યા. અમે તો માંડવી માટે અમને નાનું ગામ લાગતું હતું, પણ આવા ગામની અંદર અહીંયા આવી ને તમે અમને આટલું બધું welcome કર્યું, આટલું બધું અપ્રિશિએટ કરો, એ from my heart I want to thank you for making us part of your family. ને we hope કે ફ્યુચરમાં અમે અહીંયા કને પાછા આવીએ.
કટરસ ગામ છતરા. आज चुनड़ी गांव में लक्ष्मीबेन कानजी किमजी ખીમજી કાનજી અતિથિ ગૃહ જો અને આવાસ યોજના જો જોરદાર રીતે અॼु ઉદ્ઘાટન થયો. इन में અસાંજા વેવાઈ એટલે હરકચંદભાઈ અને એની પંચ ભા અને પંચ ભાઈ કે પંચ પાંડવે જો રત્ન મળ્યો અને હરકચંદભાઈ કે ચુંડી જા દિલર દાતા જો બહુમાન કરે में આયો અન બદલ હુન જે હરથી આગળ વઞા થો. જય જીનેન્દ્ર.
નામ નવીનચંદ્ર દેવરાજ જેઠિયા, ગામ ગઢસીસા અને ડેરાવાસી મહાજનમાં હું અને હરકચંદભાઈ બંને સાથે છીએ અને વર્ષોથી ખાસ મિત્ર છે. અમે કુદરતે ત્યાં સાથે કચ્છમાં છીએ એટલે કે આમંત્રણ આપ્યું, આમંત્રણને માન આપીને અહીંયા આવવું પડ્યું અને બહુ સન્માનિત એને એ લોકોનું સન્માન થયું. પાંચ ભાઈઓનું, પાંચેય ભાઈઓનો સંબંધ અમારો સારો છે. પાંચ પાંડવોનું બિરુદ મળ્યો અને ત્યાં મુંબઈમાં બી અમે લગભગ અવારનવાર ઓફિસમાં મળતા જ રહીએ છીએ અને એમને સદાય એ બની રહે એ જ અમારી શુભેચ્છા.